Vadodara મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ શાખામાં સાધન ખરીદીમાં મસમોટું કૌભાંડ થોડા સમય પહેલા બહાર આવ્યું હતું. આ કૌભાંડમાં સામાન્ય ખરીદીને પાંચ ગણી કિંમતો પર ચૂકવણી કરવામાં આવી હતી. જ્યારે આજે કોંગ્રેસ દ્વારા ફાયર બ્રિગેડ ખરીદી ભ્રષ્ટાચાર મામલે અનોખી રીતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પચીસથી ત્રીસ રૂપિયામાં આવતી સિસોટીના ફાયર બ્રિગેડના બિલમાં બસો પચાસ રૂપિયાની કિંમત ચૂકવવામાં આવી હતી. આવા અનેક સાધનો ફાયર બ્રિગેડની ખરીદીમાં બજાર કિંમત કરતાં પાંચ ગણી રકમ ચૂકવવામાં આવી છે. કૌભાંડ બહાર આવ્યા બાદ પાલિકાના ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જોકે હજી કૌભાંડ પાછળ કોણ જવાબદાર છે તેની યોગ્ય તપાસ થતી નથી. શહેર કોંગ્રેસ દ્વારા આજે ખરીદી કૌભાંડ મામલે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. રાવપુરા જીપીઓ ખાતે શહેર કોંગ્રેસના કાર્યકરોએ એકત્રિત થઈને ફાયર બ્રિગેડના ખરીદી કૌભાંડ મામલે અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ સિસોટી વગાડીને ભ્રષ્ટાચારથી ખદબદતા પાલિકાના શાસકોના કાન સુધી અવાજ પહોંચે તે માટે પ્રદર્શન કર્યું. આ સાથે કૌભાંડમાં આડકતરી રીતે સામેલ સ્થાયી સમિતિના સભ્યોને બરખાસ્ત કરવાની માંગણી પણ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવી છે.
ભ્રષ્ટ શાસકોએ ભ્રષ્ટાચારની ચરમસીમા વટાવી છે, ત્યારે આજે જ્યારે વડોદરામાં પૂર આવ્યું અને એક વર્ષ પૂરું થયું, આજે કેટલાક લોકોએ જીવ પણ ગુમાવેલો, વડોદરાને આ ભ્રષ્ટ શાસકોએ પાણીમાં ડૂબાડેલું, એની વાર્ષિક પુણ્યતિથિ આજે પ્રધાનમંત્રીને લેટર લખીને યાદ કરવા માંગીએ છીએ કે આ એ જ વડોદરાની પ્રજા છે જેમને દેશના પ્રધાનમંત્રીને ખોબે ખોબરીને વોટ આપ્યા હતા. અને જ્યારે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને પત્ર એટલા માટે લખવો પડે કારણ કે વડોદરા મહાનગર સેવા સદનની જગ્યાએ મેવા સદન થઈ ગયું છે. સ્ટેન્ડિંગ કમિટીમાં માત્ર મિટિંગ ગીટિંગ અને ચીટિંગ થાય છે. ત્રીસ રૂપિયાની સિસોટીને તેત્રીસો ચૂકવ્યા, પચાસ રૂપિયાના લાઇટરના પાંચ હજાર ચૂકવ્યા. શું સોનાની સિસોટી હતી? શું ચાંદીનું લાઇટર હતું? એટલું જ નહીં, જીવતા જીવતો માણસને સુખ શાંતિ નથી ભાજપના રાજમાં. મૃત્યુ બાદ પણ તમે જુઓ કે ખાનગી સંસ્થાઓને સ્મશાનમાં કામ આપ્યું, સાત હજાર રૂપિયા ચૂકવશે એક ડેડ બોડીના. ત્યારે પ્રજાના વેરા રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. દેશના પ્રધાનમંત્રીને આ વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા. એટલું જ નહીં, પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને જે ભાજપના કોર્પોરેટરને વડોદરાની પ્રજા ઓળખતી નથી એવા લોકોને વોટ આપ્યા, વડોદરાના ધારાસભ્યને વોટ આપ્યા, સાંસદને વોટ આપ્યા. શું આના માટે વોટ આપેલા કે તમે ભ્રષ્ટાચાર કરીને વડોદરાનો સત્યાનાશ કરશો? ત્યારે આની સામે અમે પ્રધાનમંત્રીના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અહીંયા રાવપુરા પોસ્ટ ઓફિસથી કે ભાઈ, ભરતી કૌભાંડમાં જેટલો આરોગ્ય અમલદાર જવાબદાર છે, જેટલો ફાયર બ્રિગેડનો ચીફ ઓફિસર જવાબદાર છે, એમના ડોક્યુમેન્ટ્સ કોને ચેક કરેલા, એમને નોકરી કોને આપી? સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયું હતું તો આ સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો, કારણ કે સ્ટેન્ડિંગ કમિટીમાં મિટિંગ ગીટિંગ અને ચીટિંગ જ થાય છે. ભાજપનું કાર્યાલય પણ આમાં સંડોવાયેલું છે. ભાજપના કાર્યાલયથી આદેશ આવે છે ભાજપના પ્રમુખનો, ત્યારે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. એટલે ભાજપનું કાર્યાલય પણ ભ્રષ્ટાચારનું કાર્યાલય થઈ ગયું છે. ત્યારે દેશના પ્રધાનમંત્રી, જો ખરેખર તમે સ્વચ્છ છબી હોય અને તમે ભ્રષ્ટાચારમાં ના માનતા હોય તો તમારી આખી સ્ટેન્ડિંગ કમિટી કોર્પોરેશનને ડિસોલ્વ કરો એવી કોંગ્રેસ પાર્ટી માંગણી કરે છે. જો એવું નહીં થાય તો સાબિત થશે કે આ લોકો જે ભ્રષ્ટાચાર કરે છે એના રૂપિયા પ્રધાનમંત્રી કાર્યાલયમાં જાય છે, એના રૂપિયા મુખ્યમંત્રી કાર્યાલયમાં જાય છે. એ પ્રશ્ન વડોદરાની પ્રજાને છે. ત્યારે વડોદરાની પ્રજાએ જે ભાજપના નેતા પર વિશ્વાસ વિશ્વાસ મૂકેલો, આ બીજેપીના નેતાઓએ વડોદરાની પ્રજા સાથે વિશ્વાસઘાત કર્યો છે. ત્યારે અમે કોંગ્રેસ પાર્ટી આજે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખીને મોકલ્યો છે.
વડોદરા શહેર કોંગ્રેસ પક્ષ તરફથી વડોદરા કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરવાની માંગ સાથે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે. કારણ એટલું જ છે કે વડોદરા શહેરની અંદર વિકાસના કામો તમામ સ્ટેન્ડિંગ કમિટીમાંથી પાસ થતા હોય અને મને એવું આશ્ચર્ય થાય કે આ સ્ટેન્ડિંગ કમિટી મળે ને એ પહેલાં ભારતીય જનતા પાર્ટીની સંકલન કમિટી મળતી હોય, મોટી સંકલન મળતી હોય અને પછી સ્ટેન્ડિંગ કમિટીમાં આવતું હોય. કરોડોના કામો એક એક કલાકમાં આ લોકો આટોપી લેતા હોય, મંજૂર કરી દેતા હોય અને એવી જ રીતે વીસ રૂપિયાની સિસોટી બત્રીસો રૂપિયાની અને આ રીતે ગેસનો ગેસ લાઇટરને પાંત્રીસો રૂપિયાનું, આ રીતે જે એમણે આંખ બંધ કરીને સહી કરીને મંજૂર કરી દીધું. આમાં કાર્યવાહી થતાં ત્રણ અધિકારીઓ સસ્પેન્ડ થયા, એ કાર્યવાહી કમિશનરશ્રીએ કરી છે. તો નૈતિકતાના ધોરણે સ્ટેન્ડિંગ કમિટીએ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આની અંદર સહીઓ કોની કરી છે? તો સ્ટેન્ડિંગ કમિટીએ સહીઓ કરી છે અને જે સહી કરે છે એ જવાબદારી સ્વીકારવી જોઈએ. અને એમણે નથી રાજીનામું આપ્યું, એમણે નૈતિકતા નથી સ્વીકારી, એના લીધે અમે આજે સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરવાની માંગણી સાથે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને આવેદન લેખિતમાં રજૂઆત એટલે કરી છે કે સ્ટેન્ડિંગ કમિટીમાં બારે બાર સભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, એક પણ વિપક્ષનો સભ્ય નથી. એટલે એમને તો ત્યાં એવું છે કે એક રીંગણા લઉં એક બે તો કે લેને દસ બાર કોના બાપની વાડી. આ રીતે કરોડોના કામો સ્ટેન્ડિંગ કમિટી મંજૂર કરે છે અને એમાં આ મસ્ત મોટું કૌભાંડ બહાર આવ્યું છે. એના કૌભાંડના લીધે અમે આજે પત્ર વ્યવહાર કર્યો છે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રીને.